વાઘોડિયા તાલુકા પંચાયત કચેરીમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો.
રાજકોટમાં થયેલ દુર્ઘટના બાદ સરકાર તરફથી તમામ કચેરીમાં ફાયર સેફ્ટીના સાધનોને તેમજ એનઓસી તાત્કાલિક વ્યવસ્થા કરવા બાબતે જે સૂચના આપવામાં આવી છે સરકાર તરફથી, તે સંદર્ભે અંતે વાઘોડિયા તાલુકા પંચાયત કચેરીમાં ફાયરને લગતા તમામ સુરક્ષાના સાધનો હાલ ઉપલબ્ધ ન હોવાના કારણે હું એ તાલુકા વિકાસ અધિકારીને, હું યોગેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, વાઘોડિયા, તાત્કાલિક આ તમામ વ્યવસ્થા કરવા દરખાસ્ત કરી છે.
શ્રીની તાજેતરની સૂચના મુજબ અને આદેશ અન્વયે દરેક કચેરીએ ફાયર એનઓસી અને ફાયર સેફ્ટીના સુવિધાના સાધનો વિકસાવવા બાબતે અત્રેની તાલુકા પંચાયત કચેરીમાં અગાઉથી ફાયર સેફ્ટીની સુવિધા અને ફાયર સેફ્ટીના સાધનો અંગે ચકાસણી કરતા હાલ જે ફાયર સેફ્ટીના સાધનો છે એને રિફિલિંગ કરાવવાની અને તે એનઓસી બાબતે અમે જરૂરી દરખાસ્ત તાત્કાલિક કરેલ છે અને જે દરખાસ્ત અન્વયે તાત્કાલિક આ કામગીરી શરૂ કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.